હર હર મહાદેવ. આજનો વિષય છે મંગળની મહાદશામાં મંગળનું જ અંતર કેવું ફળ આપે. તો જન્મ કુંડળીની અંદર કેન્દ્ર ત્રિકોણ અથવા ધનભાવ અથવા લાભ ભાવની અંદર બિરાજમાન મંગળદેવ આ અંતરદશા દરમિયાન જાતકને સંપૂર્ણ સુખની પ્રાપ્તિ અને ઉપલા અધિકારીઓના વર્ગથી માંડીને તમામ કાર્યસિદ્ધિના યોગ આ સમય દરમિયાન બનતા હોય છે. બીજું, આનો આ જ મંગળ જ્યારે છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનનો માલિક થતો હોય, પાપગ્રહથી પીડિત હોય અથવા પાપગ્રહની સાથે બેઠેલો હોય અથવા દ્રષ્ટિમાં હોય, તો તેવા સંજોગો દરમિયાન જાતકને ઘણી બધી તકલીફો, વાગવા પડવાના યોગ, અમુક સમયે અમુક જગ્યાએ ગુપ્ત રોગ થવાના ચાન્સ અને જેને કહેવાય તે લોહીની અંદર વિકાર, લોહીનો કારક જે મંગળ જ્યારે ખરાબ પરિસ્થિતિમાં હોય તેવા સંજોગોમાં જાતકને ઘણી તકલીફો થતી હોય છે. તો એ સમય દરમિયાન જાતકે શિવનું શરણું લેવું જોઈએ, તેમના જાપ કરી દશાંશ હોમ આપવો જોઈએ, તેના પ્રિય પદાર્થોનું દાન કરવાથી એને ચોક્કસ લાભની પ્રાપ્તિ થતી હોય છે. હર હર મહાદેવ.